તો જુઓ મિત્રો, આશાપુરામાં જતા હોય છે પદયાત્રી ત્યારે કેટલો હરખ હોય છે તમે જોઈ શકતા હશો. એક તો હાલીને આવતા હોય મિત્રો અને તો પણ ગરબે રમે છે. જુઓ મિત્રો, આ નાઇટનો સીન છે મિત્રો અને ડીજે વાગે છે મિત્રો અને બધા ગરબે રમે છે મિત્રો. કેટલા લોકો મિત્રો હાકર બાંધીને જતા હોય છે કોટ, તો એ પણ તમને મિત્રો હું આગળ બતાવું બ્લોગમાં, મિત્રો બન્યા રહેજો. આ માજી જુઓ મિત્રો, રમતા રમતા જાય છે. જુઓ, ઉંમર કેટલી એમની મોટી છે તો પણ રમતા રમતા જાય છે. અને આ ભાઈ જો ગલુટિયા ખાતા ખાતા જાય. માતાજી કેવા તેમના ધાર્યા કામ કરતા હશે મિત્રો, તારે આવી માનતા રાખતા હશે ને. આ ભાઈ જુઓ મિત્રો, પચીસ કિલોની હાકર બાંધીને જાય છે માતાના મઢે મિત્રો. તમે જોઈ શકતા હશો હાકર બાંધેલી છે. ઠેઠ જામનગરથી મિત્રો આવવાના છે મિત્રો, આ જાય છે અને પચીસ કિલોની હાકર બાંધીને જો હાલ્યા જાય છે. એમના માતા બીમાર રહેતા મિત્રો, એમને માનતા રાખી હતી અને માતાજીએ એમનું કામ કર્યું મિત્રો. એટલે પચીસ કિલોની હાકર બાંધીને માતાના મઢ જાય છે મિત્રો આશાપુરામાં. એ તમે જોઈ શકતા છો કેટલી શ્રદ્ધા કહેવાય મિત્રો માતાજી પ્રતિ. અને આ બેન જુઓ મિત્રો, આંખે પાટા બાંધીને જાય છે મિત્રો, હાલતા હાલતા જુઓ માતાજીના મઢે મિત્રો, આશાપુરા માના મઢે. જુઓ એમનો આખો સંઘ છે મિત્રો, હારે બધા જાય છે મિત્રો. અને બેને આંખે પાટા બાંધ્યા છે મિત્રો. આ ભાઈ પણ મિત્રો જુઓ શરીરે સાંકર બાંધીને જાય છે મિત્રો. મંગળપુરથી છે મિત્રો, હંસરાજભાઈ એમનું નામ છે મિત્રો. માતાના મઢે જાય છે સાંકર બાંધીને. અને આ બીજા ભાઈ જુઓ મિત્રો, સાંકર બાંધી છે અને ઉઘાડા પગે અને પાછા પાછા મોઢે જવાનું મિત્રો. કેટલો માતાજી પ્રત્યે એમની વિશ્વાસ કહેવાય મિત્રો, તેમને આવી માનતા રાખીને માતાજી એમનું કામ કર્યું છે. આ ભાઈ પણ જુઓ મિત્રો, એ પણ આંખે પાટા બાંધીને જાય છે મિત્રો માતાના મઢે મિત્રો. તમે જોઈ શકતા હશો એમના હારે પણ છે મિત્રો બીજા માણસો.
આશાપુરા માતાજીને માનતા રાખો ને, કારણ કે ભાઈ એક જ ગયા વરામાં મારા ભાઈના છોકરાને દવાખાને રજા આપી દીધી હતી, ઓપરેશન કાંઈ થાય એવું નહોતું, તો મેં અહીંયા દવાખાને.
એ ભાઈને મિત્રો એમના ભાઈનો છોકરો દવાખાને હતો અને ડૉક્ટરે રજા આપી દીધી મિત્રો, સારું થાય એવું નહોતું. અને એ ભાઈએ અહીંયા દવાખાનેથી જ માનતા રાખી હતી માતાજીની કે જો તમે સારું કરો તો તમારા માટે હું આંખે પાટા બાંધીને આવીશ. અને આશાપુરામાં એ ભાઈનું કામ કર્યું મિત્રો, એટલે એ ભાઈ આંખે પાટા બાંધીને જાય છે મિત્રો આશાપુરા માના દર્શન કરવા. આ ભાઈઓ પણ જો આશાપુરા માના દર્શન કરવા જાય છે અને રમતા રમતા જાય છે. કેવો હરખ છે મિત્રો, તમે જોઈ શકતા હશો.
આ ભાઈઓ પણ.
જો પગપાળા જાય છે મિત્રો માતાના મઢે, આખું ગ્રુપ છે મિત્રો.
તમે જોઈ શકતા હશો, ઠેઠ ઉનાથી આવે છે મિત્રો અને પગપાળા આશાપુરા માના મઢે જાય છે.
આ કાકા જુઓ મિત્રો, માથે ગરબો લઈને ઠેઠ હાલીને મિત્રો જાય છે આશાપુરા માના મઢે મિત્રો, દર્શન કરવા રમતા રમતા જાય છે. જુઓ મિત્રો, ક્યાં પાવ અહીંયા રમ્યા છે પણ હું.
આ બે ભાઈઓ જુઓ મિત્રો, હાલીને આવે છે અને માતાનો મઢ ત્રણ કિલોમીટર રહ્યો છે મિત્રો. તો જે કિલોમીટરનો પાર્યો હોય એને ખેપટ ચડી જાય તો એને પણ નવરાવે છે. જુઓ પાણીથી કેટલી એમને શ્રદ્ધા છે માતાજી પ્રત્યે મિત્રો. બધા સિક્કા ચોંટાડે છે, એ જોવે મિત્રો કે આપણો સિક્કો ચોંટી જાય તો આપણું ધાર્યું કામ થઈ જાય મિત્રો. માતાના મઢે મિત્રો આ જગ્યા ઉપર જુઓ
આવું છે મિત્રો આશાપુરા માનું મંદિર, તમે જોઈ લો.
તમે આવ્યા હોય તો ભલે મિત્રો, નક્કી એક વખત તો જરૂરથી આવજો મિત્રો આશાપુરા માના દર્શન કરવા મિત્રો. મસ્ત મજાનું મંદિર છે મિત્રો અને બહુ તમને મજા આવશે.
તો મિત્રો
તમે પણ આશાપુરા માના દર્શન કરી લો મિત્રો અને કોમેન્ટમાં લખજો મિત્રો, જય આશાપુરામાં આશા પૂરી કરજે.
તો મિત્રો આ તમને બધા વિડીયો બતાવ્યા મિત્રો, એ બધા વાયરલ થયેલા વિડીયો હોય એની ક્લિપ આપણે લીધેલી હતી મિત્રો, અને તમારા સમક્ષ મેં રજૂ કરી અને તમને બતાવી મિત્રો. આ વખતે આપણે આશાપુરામાં એ નથી ગયા મિત્રો, આપણે બે હજાર ચોવીસમાં ગયા હતા અને એનો બ્લોગ પણ આપણી યુટ્યુબ ચેનલમાં છે, ન જોયો હોય તો જોતા આવજો મિત્રો. અને આશાપુરાએ જાઓ એટલે મિત્રો તમને ફૂલ સગવડતા મળે છે મિત્રો. હાલીને જતા હોય કે બાઇક લઈને જતા હોય કે વાહનમાં જતા હોય, જમવાની તમને ટોટલ સુવિધા મિત્રો મળી રહે છે. બધાય સેવાભાવી માણસો આવતા હોય છે સેવા કરવા માટે મિત્રો, અને જબરદસ્ત તમને બધી પ્રકારની સેવા મળે.
ઠેઠ લગી સેવા કેમ્પ હોય છે મિત્રો, ઠેઠ લગી તમને સગવડતા મળી જાય છે મિત્રો.
તો એક વખત તમે જરૂરથી જાયજો મિત્રો આશાપુરામાં, એ ન ગયા હોય તો. તો હાલો મિત્રો, આ બ્લોગને અહીંયા જ પૂરો કરી.